સુરતના વેસુ સ્થિત સ્વયં તીર્થ શ્રી મહાવિદેહ ધામમાં આચાર્ય કુલચંદ્ર સુરજી મહારાજની પાવન નિશ્રામાં પરમાત્મા પાર્શ્વનાથ અને દીક્ષા દાનેશ્વરી પરમ પૂજ્ય આચાર્ય શ્રી ગુણરત્ન સુરીજી મહારાજની પાવન પ્રતિષ્ઠા પ્રસંગે વિશિષ્ટ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં આજે દેશ વિદેશથી હજારો ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. આ પાવન પ્રસંગે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા સુરતમાં રાજમાર્ગો પર ફરી હતી. કૈલાસનગરથી આ શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. સુરતમાં પ્રથમવાર હૃદય આકર્ષક વિશેષતાઓવાળી આવી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ઐતિહાસિક ગૌરવ યાત્રામાં પંદર હજારથી વધુ ભાવુકો જોડાયા હતા. સ્વયં શિસ્ત એ શોભાયાત્રાની યશ કલગીમાં વધારો થયો હતો. જૈન શાસનની જય પતાકાઓથી તમામ વાહનો શોભતા હતા. ત્રણ કિલોમીટર લાંબી આ શોભાયાત્રાને નિહાળવા સમસ્ત સુસ્ત મહાવિદેહ ધામમય બન્યું હતું. વેસુ સ્થિત મહાવિદેહ ધામ સમસ્ત ભારત દેશમાં છવાઈ ગયું હતું. પૂજ્યશ્રીના પુણ્ય પ્રભાવે સિત્તેર જેટલા મહિલા મંડળો દ્વારા છ હજાર જેટલી બહેનોની સાંજે યોજાઈ હતી.
દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થ મહાવિદેહ ધામ અંતર્ગત આજનો દસમો દિવસ, જેની અંદર પરમાત્માના શાસનની અદ્ભુત પ્રભાવના કરી શકાય એવો આ વરઘોડો, જે વરઘોડાના અંતર્ગત અઢારે અઢાર સમુદાયના ગચ્છ નાયકો, જેની અંદર બધા જ ગુરુ ભગવંતો જેમના આશીર્વાદ અને એમના અનુયાયીઓને આ મહાવિદેહ ધામ અંતર્ગત સેવા, શુશ્રુષા અને સમાધિનો સહજ મજાનો સંયોગ મળ્યો છે. તે નિમિત્તે પૂજ્ય દીક્ષા દાનેશ્વરી ગુણરત્ન સુરીશ્વરજી મહારાજાના સમાધિ મંદિર અને પૂજ્ય એવા શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માની પ્રતિષ્ઠા નિમિત્તે આજનો ઓન વ્હીલ્સ વરઘોડો અને રેલી એ બંનેનું સુંદર સંયોજન કરવામાં આવ્યું છે.
ડૉક્ટર સંજય બિપિનચંદ્ર શાહ, શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટના ટ્રસ્ટી. મારી સાથે શ્રી પ્રવીણભાઈ પન્નાલાલ શાહ, તેઓ પણ શ્રી મહાવિદેહ ધામ જૈનના ટ્રસ્ટી છે. સાથે શિવલાલભાઈ પોખરણા, રાજહંસ ગ્રુપ સુરત, તેઓ પણ મહાવિદેહ ધામના ટ્રસ્ટી છે. સાથે દિલીપભાઈ મઢીવાલા, જેઓ અમારા કમિટીના સભ્યો છે. આજે શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટ અને મહાવિદેહ ચેરિટેબલ ટ્રસ્ટ વતી જે એક સંકુલનું નિર્માણ આ વેસુની ધન્યધરા પર કરવામાં આવ્યું છે, તમામે તમામ સુરતના અને સુરતની બહારના કોઈપણ જૈન પરિવારને જે પણ સગવડ જોઈએ છે એ તમામે તમામ સગવડ અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે.
ખાસ કરીને કેન્દ્ર સ્થાને જે છે એ પરમ પૂજ્ય ઉંમરલાયક સાધુ સાધ્વીજી ભગવંતો કે જે વિહાર નથી કરી શકતા એમને સાતા અને સમાધિ મળે એ નિમિત્તથી લગભગ સાહીઠ જેટલા નાના નાના ઉપાશ્રય આની અંદર એટલે રૂમો કરવામાં આવી છે, જેમાં લગભગ પાંચસોથી છસો સાધુ સાધ્વીજી ભગવંત અહીંયા આગળ એમની છેલ્લી અવસ્થામાં સાતા અને સમાધિમય પસાર કરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એમને લાગતી તમામે તમામ જરૂરિયાતો જેવી કે મેડિકલ સુવિધા અહીંયા આગળ કૈલાસનગર સ્થિત આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ લગભગ સાત હજાર સ્ક્વેર ફીટના એરિયાની અંદર તમામે તમામ સાધુ ભગવાન, સાધ્વીજી ભગવાન, વેસુ વિસ્તારમાં રહેતા તમામે તમામ ભાઈઓ તથા બહેનોને પણ મેડિકલ સુવિધા રિઝનેબલ રેટે મળે એ રીતની સુવિધા અહીંયા આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. સાથે આ વિસ્તારમાં વસતા લોકો માટે જો કોઈને પણ પુસ્તક વગેરેની જરૂર હોય તો એકથી દોઢ લાખ પુસ્તક અહીંયા જ્ઞાન ભંડારમાં રાખી અને એમનો પણ લોકો અભ્યાસ કરી શકે એ રીતની વ્યવસ્થા છે. કોઈપણ સુરતની વ્યક્તિ, સુરતની બહારની વ્યક્તિ અહીંયા આગળ કોઈપણ સામાજિક કાર્ય અથવા ધાર્મિક કાર્યક્રમ માટે પધારે તો ઉપર જે છે કે ભાઈ બાવન રૂમની ધર્મશાળાની વ્યવસ્થા છે. સાથે ધાર્મિક અનુષ્ઠાન માટે એક સાત હજાર ફૂટનો પિલરલેસ હોલ રાખવામાં આવ્યો છે. આ બધા સંકુલને આવરી લેતી પ્રેરણા જે છે એ પ્રેમ ભુવન ભાનુસુરી સમુદાયના ગચ્છાધિપતિ જયઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબની અનુજ્ઞાથી અને પ્રેરણાથી પરમ પૂજ્ય દીક્ષાદાનેશ્વરી આચાર્ય ભગવંત ગુણરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબે આ સ્વીકારી અને એમણે અમને સૌને પ્રોત્સાહિત કર્યા કે આવું એક સુંદર કાર્ય કરવા જેવું છે. કારણ ગુરુ ભગવંતનું કાર્ય ફક્ત જે છે એ પ્રેરણા કરવાનું હોય છે. બાકી અહીંયા આગળ સુરત અને આખા ભારતભરના લગભગ જે છે ને સિત્તેરથી પંચોતેર જેટલા પ્રતિષ્ઠિત વ્યક્તિ આમાં ટ્રસ્ટી તરીકે જોડાયા અને આ આખા સંકુલના નિર્માણમાં તેઓ બધા સહયોગી અને સહભાગી બન્યા છે. લગભગ ચાર હજાર વાર જગ્યાની અંદર આ સંકુલનું નિર્માણ થયું છે. બે લાખ સ્ક્વેર ફીટ જેટલું બાંધકામ થયું છે અને આ સંપૂર્ણ જૈન સમાજના યોગદાનથી જે આ કાર્ય થયું છે એની અંદર આ પ્રતિષ્ઠાના પ્રસંગની અંદર જે અગિયાર દિવસનો મહોત્સવ છે એમાં આજે દસમો દિવસ, જેની અંદર ઐતિહાસિક રથયાત્રા નીકળી. આ કોઈ સમુદાયનું કે કોઈ એક પથકનું સ્થાન નથી, પરંતુ તમામે તમામ જૈન સમુદાયના જેટલા પણ સાધુ સાધ્વીજી ભગવાન છે આની અંદર લાભ લઈ શકે એ રીતની આખી આ યોજના રાખવામાં આવી છે. અને આવતીકાલે અંતિમ દિવસ શંખેશ્વર પરમાત્મા જે પ્રાચીન લગભગ ત્રેવીસો વર્ષ જૂની પ્રતિમા મળી છે એ બિરાજમાન થશે. પરમ પૂજ્ય દીક્ષા દાનેશ્વરી આચાર્ય ભગવાન ગુણરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની ગુરુમૂર્તિની પ્રતિષ્ઠા થશે અને આ બંને જ્યાં આગળ પ્રતિષ્ઠા થવાની છે એ અત્યાર સુધી કોઈ પણ ઠેકાણે થયું નહીં હોય એ રીતે આખું સંપૂર્ણ કાષ્ઠમય એટલે આખું જિનાલય એ લાકડાનું બનાવવામાં આવેલું છે. એને માટેની તમામે તમામ ટેકનોલોજી સુવિધાને ધ્યાનમાં રાખી ફાયરપ્રૂફ, વરસાદની અંદર તકલીફ ન પડે એ બધી જ કાળજીઓ રાખવામાં આવી છે. અને આની અંદર આપ સૌને પણ વિનંતી છે કે ચોક્કસ એના દર્શનાર્થે આપ પધારો અને સંકુલની મુલાકાત લઈ અને અમારા દ્વારા જે આખું સંકુલ ઊભું કરવામાં આવ્યું છે એની અંદર આપનો પણ સાથ અને સહકાર મળે એવી આપ સૌની પાસે અપેક્ષા રાખીએ છીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.